નહીં બોલાવે.
ઓકે, આમાં કપડા તો પડી.
જોજે હમણાં મને કોણ બોલાવે છે નહીં જોજે તું. હમણાં તને કોણ બોલાવે? હજી ઉપર મેસેજ નથી આવ્યો, લાઈવ ચાલુ થયું એટલે.
કેમ એવું? ઈ મોડો આવે.
<coughs> નેટવર્કના લીધે આવે એવું.
જય માતાજી, જય માતાજી. ભાઈ लोग को बोला तो बहन लोगों की क्या गलती? હાય દી, કેમ છો? બસ એકદમ મોજ.
તારે મેસેજ આવ્યો લાઈવ ગયેલો નથી આવ્યો? તો એમાંથી નેટ બંધ રાખજે, નકર આમાં અવાજ વહી જાય.
ખબર નથી. બંધ કરી દીધું બસ.
આમાંથી બંધ કરવા દે, નકર અવાજ વહી જાય.
કાજુ એવું કે છે. હા, આવી ગયું નોટિફિકેશન.
હવે આવ્યું ને?
હા.
હવે આવશે માણસો.
I am big fan Maheshdan Gadhvi.
હા, મહેશદાન ગઢવી, હા.
ક્યાં બે માણા? દુબઈ. હોટલ વાળાને કોમ્પ્લિમેન્ટરી ઇન્વિટેશન આપવું પડે.
બરાબર. હા,
એકલા એકલા ન ખાય, બે જણા એકલા એકલા કેવી રીતે ખાય? જો કે બિસ્કિટ તો હું એકલી જ ખાઉં છું.
આમાં જરાક ઓલા કુરકુરે લઈ લીધા હોત તો મજા આવી જાય.
જો.
VCT હર્ષદિયાનો મતલબ હું?
હર્ષદ હું નો થાય. હર્ષદ આવ્યો?
હા.
હમણાં તને યાદ કરતા હતા હર્ષદ હવે.
નાખી દે ને આમાં.
હજી 2 મિનિટ પહેલા જ તને યાદ કર્યા.
એને થોડી ખબર હોય કે હું એને યાદ કરું છું, મારા દિલનો ટુકડો છે એમ. એને થોડું યાદ હોય. રેવા દે, રેવા દે, વાંધો નહીં. હર્ષદિયા, આઈ લવ you. હું બહુ ઓછાને કહું છું, પણ આઈ લવ you હર્ષદિયા.
બરાબર.
તું માન કે નો માન.
એ ઓછામાં હોય છું ને.
દુબઈ નથી, તમે પાર્સલ પેન્ડિંગ છે એ રોજ હોય તો ભાઈ એક જ જગ્યાએ હોય તો રોજ હોય જ ને. હર્ષદિયા, આઈ લવ you baby. તું મને લવ you two નહીં કે? તારો ને મારો પ્રેમ નહીં ગાંડા? ભાઈ ભાઈનો પ્રેમ આપણો. એવું કરીશ તું મારી યાર યાર.
શું વાત છે! હા, તો એ મારો ભાઈ છે તો છે યાર. મારા ભાઈ વાળો પ્રેમ છે અમારે. હર્ષદિયો મારો ભાઈ છે. એને હર્ષદિયા, સાચું બોલજે, મારા માથે હાથ મૂકીને વાત કરજે. હમણાં કેટલી વાર પેલા હર્ષદીને યાદ કર્યો આપણે?
મેં ઈ તો કીધું, આવ્યો એટલે તરત હમણાં યાદ કર્યો. હજી 5 મિનિટ પૂરી નથી થઈ, પૂરી નથી થઈ. લાઈવ કર્યાના 2 મિનિટ પહેલા હર્ષદને યાદ કર્યો.
તો પછી? એ હર્ષદિયા જો કેવો ખાર કાઢ્યો એ તો જો તું.
મને એવું કહી દીધું હર્ષદ કે તું આમ જા, હર્ષદ મારો પહેલો પ્રેમ છે.
જો મેસેજ વાંચજો એનો.
બહુ ખરાબ, આવું ન કરે. વિડીયો કોલ તરત એમ.
ના, એ હવે મને નથી ખબર. પ્લીઝ ગેટ આઉટ પ્લીઝ બોલ.
જો તું એમ કહેતો તો મારો પહેલો પ્રેમ જો.
મારો પ્યાર છે હર્ષદ તો મારો ભાઈ છે. હા ભાવેશભાઈ.
મારે કઈ લાઈન લેવાની હર્ષ?
પણ હર્ષદ એ માનતો જ નથી તો કે હું એને પ્રેમ કરું છું ઈ. એને એમ લાગે છે કે હું એને ફોન મેસેજ નથી કરતો ને તો એને લવ નથી કરતો. ભાવેશભાઈ વાળો ને? ભાવેશભાઈ એ આપણા ભાઈ જ છે, don't worry.
કેમ છો ભાભી? ભાભી ફૂલ મોજ.
મોટા.
ફૂલે કેદી કાઢવું છે?
ફૂલે એકા નીકળી ગયા ને મારે હવે ફૂલે ફૂલે જ નીકળે છે રોજ રોજ ભાઈ.
મોડલ લુકમાં દુલ્હન બન્યા છો, એમાં બહુ મસ્ત લાગે. રિયલમાં ક્યારે બ્રાઇડલ લુક કરી મેરેજના ફોટોઝ પોસ્ટ કરી દે. અમે અહીંથી નીકળશું ને એની પહેલા મસ્ત ચકાચક પોસ્ટ કરીને જ નીકળશું કાંજી.
ઇન્ડિયા છો કે આ લંડન આવી? દુબઈ શું ભાવેશભાઈ, દુબઈ. હર્ષદ મારી જાન, કેમ આમ કરે યાર મારી યાર? ક્યારે cute couple, thank you Bhaveshbhai.
Thank you Bhaveshbhai. Hi sister જાન.
હર્ષદ મુર્શદની જેમ હું એમ કહું છું હર્ષદ, બોલે એમ કે ને મુર્શદ, એમ મારે કેવું પડે હર્ષદ.
Congratulations, thank you.
હા ભાવેશભાઈ. હર્ષદીએ તું મારી યાર આવું ન કર યાર, મને ન ગમે ડાર્લિંગ. હર્ષદ.
દગો દઈ ગયો.
દગો દઈ ગયો. ના, એણે નથી આપ્યો દગો, હર્ષદે દગો નથી આપ્યો.
જીત બ્રો જિંદાબાદ.
એ હું દિલથી કહી શકું છું. લવ ફ્રોમ માન્ચેસ્ટર, બરાબર, thank you.
My favourite couple, thank you Niyati.
હર્ષદે દગો નથી આપ્યો એ તો હું દિલથી કહી શકું.
ગારું બોલવાનું ઓછું કરી નાખ્યું લાગે. જે દેહ એ ખાહે ખાલી, બીજું તો હું.
હા, લીગલ વસ્તુ છે, આપણો પેલાનો નિયમ જ છે. તમે દ્યો તો તમે ખાઓ.
84,410 આવી ગયા કે નહીં? હા, એમાંથી બે આવ્યા, 20 આવ્યા, બીજા બાકી.
એ આવી.
આજે 31 હો, કાલે પહેલી છે, કાલ ફોન કરશું એનો.
કાલે એની યાર વાત કરી
બંનેની જોડી સદા સલામત રાખે, thank you.
જયશ્રીને દીવ લઈને આવો.
હા, તો એ આવશે, એનું સાસરું કહેવાય, એનું ઘર છે.
હું અહીંથી અહીંથી નીકળવું એટલે આવવાનું જ છે હમણાં.
એની પાસે જ છે ચાવી ઘરની.
Your biggest fan, both of you. Thank you.
એની પાસે ચાવી છે જ ઘરની, જઈ આવશે જ્યારે એની ઈચ્છા થાય ત્યારે.
ઘણી સાવજનો શિકાર કરી ગઈ.
કોણ સાવજ?
ચાલુ કર.
કોણ સાવજ? અહીંયા વિંધાઈ ગયા છીએ અમે.
બરાબર. ઓછી પીવો એમ કે છે ભાભી.
હા, એ તો મને ખબર છે, સ્પેશિયલ વાંચવા જ આવી હતી અહીંયા. ઓછી પીવો.
કી બાજુ છો, કયા દેશમાં?
અત્યારે અફઘાનિસ્તાન છીએ અમે, આવી જાઓ.
તમારી લવ સ્ટોરી કયો ચાલુ કર્યું પાછું? અમે છે ને હમણાં બે અહીંયા બેઠા બેઠા 2-2.5 કલાકથી ઈ જ ચર્ચા કરતા હતા. હા, મજા આવી ગઈ.
હા,
You want filter? તો તારું બી જ રહી જાય.
I am good bro. You want anything? You want Marlboro, you want Davidoff, or you want tobacco? What do you want, my friend?
નિશાળીઓ હે તું રેવા.
એટલે તો એને પૂછ્યું કે તારે હું જોઈએ છે? બોલ ને. ડેવિડોફ જોઈએ છે, માર્બોલો ડબલ ટચ જોઈએ? આ ડબલ ટચ પડી, હાલે પેટી પેક. ડેવિડોફ
ડેક્શ્રી, આ જીતશ્રી માંથી ડેક્શ્રી થઈ ગયું.
ઈ તો રેવા દ્યો યાર.
તમારી કમેન્ટ તો વાંચો યાર મોટા ભાઈ. દરજી દરજી, ઓ ભાઈ ઓ.
બોલો ભાઈ, તમારે શું જોઈએ? જો ત્રણ ઓપ્શન તમારી સામે છે અત્યારે. આ બે ડેવિડોફ, ડેવિડોફ છે, આ છે માર્બોલો ડબલ મિન્ટ.
લવ સ્ટોરી કયો?
એક લઈ જજે એના હારું. લેવા જાઉં તો મને યાદ કરાવજે. આ ડબલ મિન્ટ તમારી અહીંયા તો નહીં જ મળતી હોય. આ મળે છે અહીંયા આવડી? હા,
પણ અહીંથી જો, દુબઈથી જ. જ્ઞાન નથી ખબર.
ઓકે, એટલે અહીંયા નહીં મળતી હોય ને લગભગ. હા, ભૂમિ ચૌહાણ
ભૂમિ ચૌહાણ, હાય દી.
ઈ મારા દિલનો કટકો જ છે.
એમાં કહેવાની જરૂર નથી.
દુબઈમાં જ મળે છે. કેટલાનું પાકીટ આવે એવો કોઈ હિસાબ નથી કર્યો કે ધનાધન કાર્ડમાંથી
એવો હિસાબ થોડો ગણ્યો હોય. અહીં તો કીએ એટલે સીધું ટેપ જ થાય.
ટેપ થાય એટલે કપાઈ જાય, બીજું હોય હું ત્યાં.
જયશ્રી ભાભીને પૈસા જિંદાબાદ.
બરાબર.
તમારા ભાભી કાર્ડ ભરાવીને આવે, ટેપ જ કરવાનું સીધું, ફૂલ કરાવીને આવી તો ઘટે જ નહીં તો.
બરાબર. કપડાં તો ચેન્જ કરો તમે આવી ગરમીને. હમણાં ચેન્જ કર્યા, બહારથી દેવા. ઇન્ડિયામાં બધું મળે ભાઈ, ઇન્ડિયામાં જ બધું ઉત્પન્ન થાય.
ઇન્ડિયામાં બધું ઉત્પન્ન નથી થતું ભાઈ.
ડ્રિંક ત્યાં. ભાભી, જીતનો બર્થડે આવે છે, મારો પણ બર્થડે આવે, મારી સ્ટોરી મૂકજો.
મારો તો ક્યારે આવે મને નથી ખબર. મારો બર્થડે ક્યારે આવે તને ખબર?
સ્પેશિયલ સ્ટોરી મૂકીશ.
મારો લંડનમાં રહીએ.
જય શ્રી રામ. એકવાર સોમનાથ મહાદેવ મંદિર આવો.
અમે અહીંયા જઈ આવશું, મહાદેવનું મંદિર અહીંયા છે.
કેમેરાની સમજી જવાનું, ગાળ આવશે એટલે નજીક આવે એટલે સમજવાનું ગાળ આવશે.
હા, ના ના, પૈસા એના જ છે, પૈસા એ જ નાખે છે.
અકાઉન્ટમાં હસબન્ડ નો નાખે તો કોણ નાખે? લે નહીં હો, ખોટું નહીં બોલવાનું.
હું તો એક ગરીબ બ્રાહ્મણ,
સો બ્યુટીફુલ કપલ.
હું એક ગરીબ બ્રાહ્મણ યાર.
અસલામ વાલેકુમ.
વાલેકુમ સલામ. યો અસ્તગફિરુલ્લાહ રહેમાન રહીમ બરખાત.
બીજી બે લાઈન કઈ. ભાઈનો બર્થડે આવે એટલે આખા ભારતમાં ડંકા વાગે. મલાઈકમ સલામ કૃણાલ.
બાબુ રેવા દે અત્યારે, બાબુ નાય કૃણાલ બાબુ અત્યારે રેવા દે, એ બધું અત્યારે ન હોય લાઈવમાં.
ઓળખી તો ગઈ હું. નહીંતર બધી વેચરાઈ જાય લાવ્યો પછી. હા,
એ પછી હું ફોન કરીશ તને પ્રાઇવેટ. હમણાં કાંઈ કરતો જ નહીં તું, ડેક્સી સેક્સીમાં નો મેસેજ કરતો, હું તને પ્રાઇવેટ ફોન કરીશ. તારા વાળ બહુ ખૂંચે મને,
ખૂચે બાંધી તો દીધા.
ગદી ગદી થાય.
બરાબર. સીન અવાજમાં વાત કરો તો વાત કરવાનું કીધું, બીજું કઈ નહીં. જીતુ, એનું યુઝર નેમ તો જો, એનું યુઝર નેમ જોઈને જ ને.
એ જાવા દે ને, એ ખોટું હોય બધું, તું જાવા દે ને, એ બધી ટેન્શન ન લેવાનું હોય, જવા દેવાનું હોય બધું.
ભાભી હવે સુરત ક્યારે આવું છે? નથી આવવું હવે, પતી ગયું. અહીંથી સીધું યુકે.
એક નંબર છે જોડી, thank you. તમે દાઢી મસ્ત બનાવી.
નેચરલ છે ભાઈ, બનાવી નથી.
કેમ છો? જવાબ આપો. એકદમ ફર્સ્ટ ક્લાસ.
ચકાચક.
યુટ્યુબમાં મેં આજે મૂકી દીધું છે બર્થડે વાળું લાઈવ કે મોજ. યસ.
પઠાન કિતને આદમી ધ?
શું જવાબ આપું? શું બનાવ્યું આજે જમવામાં દીદી જીજુ?
કાલે બહારથી લઈ આવ્યા હતા.
હમણાં થોડાક ટાઈમથી મારો ગુજરાતી ટેસ્ટ આવતો હતો, તો પંજાબી ખાવાની ઈચ્છા થઈ ને તો બહારથી લઈ આવ્યો.
જોઈ લીધું આખો વિડીયો 20 મિનિટનો, બરાબર.
આખો દિવસ.
નવું જોવું હોય તો મોકલાવું કંઈક. જોન્ટીને કે અહીંયા જોઈન્ટ થાય એટલું ભેગું નથી થાય એમ, તું આવ તો ખબર પડે તને એને કે.
હું પણ ખાખી જાળિયાથી છું. ઓકે.
વધાવ્યા તમને ઉભા રે ત્રણ તાલીનું માન.
ભાભી મૂળ ક્યાં ના? જો આ ખાખી જાળિયા લખ્યું ન્યા.
તારી દાઢી એક નંબર છે, બરાબર.
તારે
કોણ છે?
મારું નામ લ્યો એકવાર લાઈવમાં મોટો. આમાં હું નામ લેવું એનું નામ?
લેને હું લઈ લઉં ગાંડી, મોજ કરને. મોટો ભાઈ, ઓકે મોટો ભાઈ, how are you? લોકોને એકવાર બોલાવી લે, ઝીકી નાખું એકવાર, એકવાર, એકવાર વ્યવસ્થિત ઝીકી નાખું ને.
आप दोनों ने कितना वेट किया एक दूसरे के लिए, अभी साथ हो, कैसा लगता है?
બરાબર.
कैसा लगता है?
પપ્પી નથી કર્યું એક તો કર. એમ નહીં,
તારે વોલપેપરમાં આવી જવું લાગે. રેવા દે, રેવા દે.
તું એકવાર તો બોલાવ, ઝીકી નાખું તો ખબર પડે.
હલો. હવે ભાભી મારું નામ બોલો ને.
કરો કિસ નથી આપતી તો મારે કઈ લાઈન લેવી?
ગી ગી, આવું કેવું નામ છે?
આપી છે એવું નહીં. આ તો
ના,
છોકરાઓ જેવું થયું. ત્યાં થોડી આઈ દે ને એમ નહીં.
તું જાણે.
સીતારામ.
હા તો કાયદેસર મોટી છું એનાથી. હેલો, નેટવર્ક નથી આવતું. હેલો, આ બધા મજા લે તું, રેવા દે. માર ખાવો છે, ખાવો છે માર.
સોરી સોરી.
ફૂલ કોમેન્ટ એવું કઈ પરેશ રાવલ કે જોની લીવરનું પિક્ચર હાલે છે એ.
હું તો ખાલી દાંત સાફ કરતો હતો, હું મોઢું સાફ કરતો હતો, મેં તને કાંઈ નથી કીધું.
ભાભી, તમારી સ્માઈલ યા જો ને, કોમેડી જ કરતો હોય, બોલે દેવું ને. હું કેવું મારાને, જેવો જેવો મારો છે ને મને ગમે છે. પબ્લિક ડિમાન્ડ, રેવા દ્યો, રેવા દ્યો, બે જ રહી જાય. આમાં રેકોર્ડિંગ થઈ ગયું છે, ચાલુ તું રેવા દે.
હું તો મોઢું સાફ કરું.
ઓલી બાજુ જઈને કે જા, લાઈવ મારું છે, જા. મોઢું સાફ થઈ જાય ને પછી કેજે.
બોલો.
પપ્પી કરી લે. મેં તો કરી, પાછી કરી દો બસ. માર ખાઈશો હવે તું.
મેં કાંઈ નથી કર્યું, મારે માર ખાવો?
કર દો બંધ. તમે રેવા દ્યો ને. કોકે કીધું તું કરો, તમને ખબર નથી પડતી. ના પાડું છું, ના પાડું છું તો.
ઠો મારો.
હસબન્ડને રિસ્પેક્ટ આપો એટલે તો કીધું. તમે એવું ન કરો હો.
નહીં કરું, નહીં કરું. હવે મારાથી કાંઈ થતું જ નથી. પોઈન્ટ.
આ બધા નો કહેવાય, પછી ઓલા જેવું થાય. ઓલું નહોતું કીધું, girls to girls conversation, girls talk કહેવાય નહીં, પછી લાઈન મારે.
બરાબર.
Touch wood, God bless you both. Thank you. You are so cute couple. I always Swaminarayan blessing you always. Thank you. ભાભી બેન સુરતના છે. હા, માર ખેસ તો. કેમ છો ભાભી? બસ એકદમ મસ્ત. જીતુ માર ખાઈ તો.
મેં શું કર્યું?
શું તંબુરો બોલે? બોલ બોલ ભાવલા, બોલ, વાંચું જ છું.
કર દે.
ચલો, બાય બાય બધાને, ગુડ નાઇટ. હાલો, આપણે જમી લઈએ.